આખી જિંદગી લગભગ આઠમા ધોરણથી મારે સંતો જોડે રહેવાનું થયું છે. જાત જાતના સંતો, અનુભવી સંતો, નિર્માણી સંતો, જાત જાતના સંતો, ઘણું બધું શીખવા મળ્યું. પણ મેં એક જ વસ્તુ શીખ્યું, મને કશું આવડે નહીં, મને એક જ વસ્તુ આવડે, રોટલો દેવાનો અને સેવા કરવાની. બસ મને આટલું આવડે, એના જ કોઈ બીજું બી શીખ્યો જ નથી. તમે ગમે તેટલું શીખો પણ સેવા પાયામાં ના હોય ત્યાં સુધી બધું નકામું. તમારામાં સંતની સેવા આવી જાય, નિર્માનીપણું આવી જાય, એ તો તમે સંતની સેવા કરો એટલું ઓટોમેટિક નિર્માની, તમે નિર્માની થઈ જ જો સાહેબ. તમે સેવા કરો એટલું ઓટોમેટિક નિર્માની થઈ જવાય. સેવા કરો એટલે તમે ઓટોમેટિક એની થાળી લ્યો, એનો વાટકો લ્યો, એને હાથ ધોવડાવો, એનો ચોલ્લો કરો, એને પગે લાગો, એટલે તમે ઓટોમેટિક નિર્મળ થતા જો, થતા જો, થતા જો. શાંતાગીરી નહીં એટલા બધા સંતો આવે, અમે અમને એક જ વસ્તુ શીખવાડી, બેટા એમને રોટલો આપજો ને સેવા કરજો બસ. તારી એક એક પર જાય લાખની, તું તો મારા રે જંપી લે સીતારામની. એક એક પર જાય છે, એક એક પર આપણા બધાની જાય છે. દિવસે કામમાં જાય છે, અત્યારે ભજનમાં જાય છે. આટલું આ કેટલો બધો વિસ્તાર છે, તમે વિચાર તો કરો, પણ તમે કેટલા છો? દોઢસો બસો જણા અહીંયા બેઠા છો. તમે બધા જાગી ગયેલા છો એટલે અહીંયા બેઠા છો. જાગ્યા છો એટલે અહીંયા બેઠા છો. અને આજે સદગુરુ જીવતસિંહ બાપુના માટે તમે અહીંયા અત્યારે બેઠા છો, એના માટે હું વંદન કરું છું. સંપ્રદાયો ઘણા છે, જ્ઞાન બધું અઢળક જ્ઞાન છે, અઢળક જ્ઞાન છે, અઢળક જ્ઞાન છે. પણ એટલું બધું વાંચન કરો પણ છતાં જો તૃપ્તિ ન મળે તો નકામું છે.
તૃપ્તિ ક્યારે મળે? જ્યારે તમે બહાર ફરવાનું બંધ કરો અને અંદર ઉતરવાનું શરૂ કરો ત્યારે તમને તૃપ્તિ મળે. તમે લગ્નમાં જો અને નવો નવો કપડો પહેરો, સુંદર મજાના, ઘરવાળી કે તમે હારો પહેરો અને ઘરવાળો કે તું એ હાડી લાગી એવું પહેર. ગમે તેટલા સાહેબ તમે વરઘોડાના દન ઝોન જઈને પાછી આવે ને પછી ઘેર આવ્યો નથી ને, હાશ કેમ નાખ્યો? પેલો બતાવવાનો હતો અને પછી ઘેર પાછો હું કામ નાખ્યો? ખબર છે કે આ સાદો પહેરે તાને જ મજા હે ને ઊંઘ આવી જ. એમ તમે જગતમાં ગમે તેટલા ફર્યો પણ જો સુધી અંદર ઉતરશો નહીં ત્યાં સુધી તમને કોઈ શાંતિ મળશે નહીં, નહીં અને નહીં. સાહેબ, ચૂલો હરગાયો હોય, મોયા થ્રો નાખ્યો હોય ને અંગારા પડ્યા હોય, પણ એમાંથી એક અંગારો તમે લઈને બહાર મૂકો એટલે એક કોલસો બની જાય અને એક ક્યોક લખો એટલે કારું બૂટ લાગે. આ બધા સંતો આ અગ્નિ જેવા છે, દેવ જેવા છે. અગ્નિદેવ છે, આ બધા દેવ છે. અને એમાં આપણે ભેગાઈને ભરીએ એટલે આપણે ઓટોમેટિક લાલ થઈએ, હોના જેવા દેખાઈએ. અને જો બહાર જતા રહું તો પાછા કોલસા જેવા થઈ જઉં, એટલે મારે અડધા પૂરથી અહીં આવવું પડે. સતત સતત તમે સત્સંગમાં રહો તો જ તમે તમને ખુશી મળે, સુખ મળે, બધું મળે. સત્સંગથી દૂર ગયા એટલે સમજવાનું કે તમારે પછી કોઈ કેવું જ ના પડે. તમે અહીંથી બહાર નીકળો ને ઓટોમેટિક વાતાવરણ એવું જ હોય અને અઠવાડિયું મહિનો પંદર દાડા ન આવો એટલે તમે ઓટોમેટિક સત્સંગથી દૂર ગયા એટલે પાછા દુખી ઓટોમેટિક થવા જ મોડો. સત્સંગ બહુ જરૂરી છે. સત્સંગમાં આવે એટલે તમને તમે બધી, મેં તો બધા અનુભવો કર્યા છે. મારે તો બીજાથી મેં અનુભવ કે સત્સંગથી બધું મળે, બધું જ મળે સાહેબ. તમારે બધી ઈચ્છા પૂરી થાય સાહેબ, બધી ઈચ્છા પૂરી થાય સત્સંગથી, ગુરુના આશીર્વાદથી. પણ અંતે કઈ ઈચ્છા? પેલા મને બધો મોહ હતો, આમ કરીએ તેમ કરીએ. આમ ખબર પડી ગયું કે રોજ બે બે ત્રણ બે રોટલી જુઓ ને હવારમાં બે રોટલી જુઓ, અને આટલી બધી દોડધામ.
અને ચાર ફૂટની જગ્યા જુઓ, અને જગ્યા ના હોય તો રામ બોલો ભાઈ રામ, બધા ભેગા થઈને પૂરું કરી નાખે. એટલે જવા દો, જેને ખબર પડી ગઈ છે ને એ શાંત થઈ જાય. અધૂરો ઘડો ખખડાય, ખખડા ઘડો, અને પૂરો ઘડો શાંત થઈ જાય. આપણે બધા હોય જીવતસિંહ બાપુ, ચંદુ સાહેબના, મોતીરામ સાહેબના જોડે આયા છે, એનું કારણ શું છે? ખબર છે કે સાચું સુખ સંતોના શરણમાં છે.